શું મિત્રો, તમે પણ ફટાકિયા લેવા માંગો છો? દિવાળી આવે છે તો આવી જાવ આપણી દુકાનમાં. જાતે જાતના ફટાકિયા નાના છોકરાથી લઈને મોટા ફોડે કાં સુધીના મળી જશે.
અને આ મિત્રો, ઓફરની વાત કરીએ ને તો 1000ના ફટાકડા સાથે 5 પોપ પોપના બોક્સ ફ્રી. તો રાહ કોઈની જોવો છો? જલ્દીથી પધારો.
મિત્રો, તો એકદમ નવી વેરાયટી કુલ્ફી ક્યાંય નહીં મળે એવી અહીં મળશે અને એ તે એકદમ સસ્તા ભાવે, તો જલ્દીથી પહોંચી જજો. તો મિત્રો, આ બીજી વસ્તુ છે ટોમ એન્ડ જેરી ફ્લાવર. તો આપણે પાસે બીજી વેરાયટી 100 અવાજ થાય એક ફટાકી. અને આ 50. નવામાં બીજી વેરાયટી ડ્રોન. હાલો, એકદમ નવી વેરાયટી, દેકારો કરતી હવાય. આને તમે હાથમાં રાખીને કરી શકો. એકદમ રિઝનેબલ ભાવમાં ફૂલ સ્ટોક છે, તો જલ્દીથી જલ્દી અહીંયા પધારો.
અને આ મિત્રો, એડ્રેસની વાત કરું તો મેન શેરી, એક્ઝેક્ટ સોરાઈની બાજુમાં, ભડલી. તો રાહ કોઈની જોવો છો? જલ્દીથી પધારો.
જય માતાજી મિત્રો, તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં જ રીતે મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી. તમને એમ થતું આ ત્રણે ક્યાં જાય છે? તો અચાનક જસદણ જવાનું શું છે? એ ગાવ સુધી અચાનક જસદણ જવાનું શું છે? તો એમે ત્રણે હાથમાં થઈ છે, નહીં ટીકડા કામ બીગડા. તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો, મજા આવે તો જ. આ મિત્રો, જસદણ પૂજી ગયા અને જો જસદણ આ ખમણી ખાવા પૂજી જાય. જો ત્રણે 12:30 1 થઈ ગયો, ભૂખ લાગી ગઈ, ખમણી ખાઈ લઈ પછી જઈ. કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. તો જસદણ થી વે અને પાણી પીવા પેટ્રોલ પંપે ઉભા રહ્યા. જો અહીં છે સકલા ને એવું જોઈ લો. જો આવા કંઈક બતકા હે બે. તો મિત્રો, અમે જસદણ થી વિયાયા છે. જસદણ શું લેવા જાય ખબર? જો આમાં છે બૂટ અને આમાં કપડા. કપડા ને એવું લેવા ગયા હતા. અત્યાર સુધી તમને કીધું નહીં શું લેવા ગયા હતા. અને એમાં આ ભાઈ દુકાને અત્યારે પૂજી જાય છે. જો ફટાકિયા લઈને બેસી ગયો છે. એ લેવા હોય એ છે ને આ ભેડલીમાં છે ને સોરાઈની બાજુમાં વી આવ્યો, મળી જશે. સસ્તા આપશો ને?
સસ્તા સસ્તા.
હા, એમ રિઝનેબલ ભાવ એકદમ. નાના છોકરાથી મોટા છોકરા ફોડે એવડા. ગુલ્ફી, આ ગુલ્ફી જો તમે આ ક્યાંય નહીં જોયું હોય, અહીંયા જ મળે છે. તો ઇન્સ્ટામાં ન જોયું ને તો ઇન્સ્ટામાં છે ને ફોલો કરી લીજો, રીલ આવી જાય એક બે દી. તો મિત્રો, અમે આવી ગયા છીએ પાછા ડુંગરમાં જ. જો આ ખોડિયારમાં, અને આ ધરામ પાણી ખૂટે જ નહીં, ભર્યો જ ભર્યો હોય. આ છે ખોડિયારમાંનું મંદિર ડુંગરમાં. એમ ત્રણેય આવી ગયા છીએ. સવારે કેડે હતો એ નહીં આવ્યો, અત્યારે બીજો આવ્યો છે. જો ત્રણ ટીગડા કામ બીગડા.
હજી જવાનું છે પાછું.
હવે પાછું ગામમાં જવાનું, આટો મારવા આવ્યા હતા.
પછી ગઢડા જવાનું.
અને ગઢડાનું બહુ નક્કી નહીં, જાય ન જાય એવું બધું છે. જાય તો તમને બતાવીશ, કન્ટિન્યુ વીડિયો બને. મિત્રો, તો અમે ડુંગરમાં જ સીધા છે ને પાછા ફટાકીની દુકાને પહોંચી ગયા. જો જાતે જાતના ફટાક્યા લેવો એટલે આવી જજો. તમને એડ્રેસ આપ્યું છે સોરાઈની બાજુમાં અને ભડલી ગામ, તો પૂજી જજો. અને ઓફરમાં કહું ને તો 1000 રૂપિયાના ફટાકિયા લ્યો એટલે 5 પંપ ફ્રી. હા મિત્રો, આ જો એક વાસડો અહીં મરી ગયો છે. તો મારે એટલું જ કેવું, જે છે ને વાસડાને ગાનું દૂધ ખાય અત્યાર સુધી, તો કાઢી મૂકે, રખડે તો મરી જાય. આ ઘરની બાજુ મર્યો હોય તો પછી અમારે જ નાખવાનો રહે. એટલે છે ને આ વિડીયો જોઈને તમને એટલી ખબર પડવી પડે કે આપણે ગાને દોઈ દોઈને વાસડાને કઢાય નહીં. આ જો આ મરી ગયો, એનું હવે અમારે તે એમ દાટવા જ આવી છે, હમણાં તમને બતાવું.
થોડીક નાખીને પછી કાંટા પર માથે નાખવો પડે.
The next day.
મિત્રો, અમે છે ને આ બીજા દિવસનું સવાર પડી ગયું. અમે પાછા અત્યારે છે ને જો આ ત્રણે પાછા પૂગી જાય છે ગઢડા. ગઢડા શું લેવા? વાળ કપવા. અને તમને એમ થાય બે બે દી વ્લોગ કે બે બે દી હાંકવો પડે, એક દી પૂરો નહીં થાય તો સાંભળવું પડે ને. સવારનો અત્યારે બપોર કે સાંભળ્યું કે વ્લોગ બનાવવાનું બાકી થઈ ગયું, એટલે જ અત્યારે ઉતાર્યો પાછો. તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો વિડીયો.
The next day.
મિત્રો, આ ત્રીજા દિવસનું છે ને, ત્રીજા દિવસના 3-4 વાગી ગયા તો એ જે વ્લોગ નહીં પૂરો થયો. 3 દી સુધી એક ધારો વ્લોગ આવેલો, બોલો. અને અત્યારે હું વાડી બાજુ હાલતો થાવ છું. તમને એમ થાય કે આમ બે બે ત્રણ ત્રણ દી આપે, પણ તમને હું બતાવું, નવીનમાં કાંઈ હોય નહીં એટલે બતાવું ને. અને અમુક જે ગયો હોય ભૂલી જાવ તો ઉતરે નહીં વીડિયો. અને સાંજે સાંજે ઈચ્છા નહોતું, એક જ ક્લિપ નાખી છે, આવી જોઈ લીધી છે, જોઈને જ તમે પૂજ્યા છો. અને અત્યારે જો વાડી બાજુ હાલ્યો જાઉં છું, તો કન્ટિન્યુ બનાવી રહીજો. હવે કંઈક નવી નીચે તો બતાવીશ તમને. અને આ વ્લોગ એક બે હશે ને ભેગા થઈ ગયા છે. હવે તમને એમ થાય મૂકતો કેમ, પણ હમણાં જ વ્લોગ બનાવ્યા નથી ને તો મૂકાતા નથી કાંઈ કાંઈ. એડિટ કરવાનો બાકી એક વ્લોગ પીડો છે, આ બીજો તૈયાર થઈ ગયો, 3 દી થઈ જાય, પણ ઓલો હજી એડિટ કરીને નહીં મૂક્યો. ટાઈમ જ નહીં મળતો હમણાંથી, ક્યાંક ને ક્યાંક જવાનું થાય, કંઈક આડાવડું લેવા ને એમ બધું.
તો બસ કન્ટિન્યુ બનાવી રહ્યો. હા જો મિત્રો, એક વાત તો કહેવાયની રહી જ ગઈ, હું વાળ કપીને વે કેમ પણ હેન્ડસમ લાગુ કે નહીં? કોમેન્ટ કરો જલ્દી. હાલો.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, તો હું વાડીએ પૂગી ગયો છું અને હાંજ હોત પડી ગઈ, કીધું એક જ ક્લિપ લઈ લઉં અને બસ આ 3 દિવસ વિડીયો એકનો એક હાલે છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. તે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, ફટાકિયાની દુકાન કરી છે, બધા લઈ જજો પાછા ભૂલાવીને. Bye bye. Subscribe કરવાનું ન ભૂલતા. Bye bye.